15મી ગુજરાત વિધાનસભાનું ચોથું સત્ર તારીખ 1લી ફેબ્રુઆરીથી 29મી ફેબ્રુઆરી 2024 સુધી મળશે. પ્રવક્તા મંત્રીશ્રીએ ઉમેર્યું હતું કે આ સત્રમાં પૂર્ણ કક્ષાનું બજેટ વિધાનસભા ખાતે રજૂ કરાશે.
ગઈકાલે સાંજે 4:30એ સીએમ સાહેબની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં 1લી ફેબ્રુઆરીથી વિધાનસભા બજેટ સત્ર આરંભ થશે અને 29મી તારીખ સુધીમાં વિધાનસભાનું બજેટ સત્ર આપણે પૂર્ણ કરીશું. કુલ 23 દિવસ અને કુલ બેઠકો 26 મળશે કે જેની અંદર પ્રથમ દિવસે રાજ્યપાલ શ્રીનું અભિનંદન પ્રસ્તાવ હશે અને સાથે બીજા દિવસે માનનીય કનુભાઈ નાણામંત્રી શ્રી બજેટની રજૂઆત કરશે અને એ નિયમો અનુસાર અને નિયમો પ્રમાણે બજેટ, રાજ્યપાલ શ્રીના આભાર પ્રસ્તાવ, એ તમામ બાબતો ઉપર એની ચર્ચાઓ થશે. ગૃહમાં તમામ સભ્યો એમાં ચર્ચા કરી પોતાના વ્યૂઝ અને પોતાની વાતો મૂકશે અને ગઈ વખતે જે 3 લાખ કરોડનું આપણે બજેટ હતું એના કરતાં પણ વિશેષ વધારા સાથેનું આ વખતનું બજેટ રજૂ પણ થશે અને સાથે આ તમામે તમામ બેઠકોમાં ખૂબ સકારાત્મક રીતે અને વિધાનસભાના કામકાજ સલાહકાર સમિતિની બેઠક મળશે તો એમાં બધા જ સરકારી વિધેયકો, રાજ્યપાલશ્રીના આભાર પ્રસ્તાવ ઉપર બજેટની જોગવાઈઓ, પુરવણી બજેટ, આ તમામ વિગતો અને વિષયો સાથે ખૂબ સકારાત્મક રીતે આગામી વર્ષ માટે, આગામી 2024-25ના વર્ષ માટે ગુજરાતના વિકાસનો પથ આપણે વિધાનસભામાં ચર્ચી અને આગામી સમયમાં એ બજેટ આપણે મંજૂર કરીશું. આ વખતનું બજેટ છે, પૂર્ણ બજેટ છે, જે ચૂંટણીના અનુસંધાને લોકસભાની ચૂંટણી આવતી હોય એટલે લેખાનુદાન થતું હોય છે, પરંતુ આ વખતે 1લી ફેબ્રુઆરીથી 29 ફેબ્રુઆરીના સમયગાળા દરમિયાન પૂર્ણ કક્ષાનું બજેટ આપણે રજૂ કરી રહ્યા છીએ, જેથી કરી માર્ચ પત્તાની સાથે જ ગુજરાતનો વિકાસનો વેગ અને નાણાકીય જે જોગવાઈ થાય એનો અમલ આચાર સંહિતા પહેલાં ચાલુ થઈ જાય.